નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવી વાર્તાની અંદર. મિત્રો, હું ડૉક્ટર હતો. મારી પાસે એક સુંદર યુવતી હોસ્પિટલમાં આવી. તે રડી રહી હતી. તેની પાસે પૈસા નહોતા, એટલે મેં તેની પાસેથી કંઈ લીધા વગર તેની સારવાર કરી. પૈસા ચૂકવવા માટે તે મારા ઘરે નોકરી કરી કામ કરવા લાગી. એક રાત્રે અમે બંને વાતો કરી રહ્યા હતા ત્યારે તેના હસતા ચહેરા પાછળ છુપાયેલું દુઃખ હું અનુભવતો હતો. અચાનક મેં તેનો નાજુક હાથ ધીમેથી મારા હાથમાં લીધો અને તે મારી તરફ જોવા લાગી. અને પછી કંઈક એવું બન્યું. નમસ્કાર મિત્રો, મારું નામ કુનાલ છે અને હું એક ડૉક્ટર છું. મારી ઉંમર 48 વર્ષની છે. એક દિવસ અંદાજે 28-29 વર્ષની એક સુંદર યુવતી પોતાના 7-8 મહિનાના નાના બાળકને લઈને હોસ્પિટલમાં આવી. તે જોર જોરથી રડી રહી હતી. તેના હાથ પગ કાપી રહ્યા હતા અને તેને સમજાતું ન હતું કે શું બોલવું. તેની આંખોમાં ડર, ચિંતા અને બેબસી સ્પષ્ટ દેખાઈ રહી હતી. હું તરત જ તેની પાસે ગયો અને તેના હાથમાં લીધેલા બાળકને જોયું. તે નાનકડા બાળકના માથા પર ઊંડી ઈજા હતી અને ઘણું બધું લોહી વહી રહ્યું હતું. મેં તરત જ તેને પાણી પીવડાવ્યું અને શાંત અવાજમાં પૂછ્યું, તમારું નામ શું છે અને બાળકને શું થયું છે? તે કાપતા અવાજમાં બોલી, મારું નામ વૈશાલી છે. બાળક પર જમીન પર પડી ગયું અને માથા પર પથ્થર લાગતા ઈજા થઈ ગઈ. મેં બાળકની ઈજા ધ્યાનથી જોઈ તો સમજાયું કે ઘા ખૂબ ઊંડો છે અને ગંભીર પણ છે. મેં તેને બહાર બેસવા કહ્યું અને તરત જ એક્સરે અને બીજી ચકાસણી કરાવી. તપાસ પછી ખબર પડી કે માથા પરની ઈજા ગંભીર છે અને એક નાનું ઓપરેશન કરવું જરૂરી છે. મેં વૈશાલીને કહ્યું કે ઓપરેશન કરવું પડશે અને તેની માટે 25,000 રૂપિયાનો ખર્ચ આવશે. આ સાંભળતા જ તેની આંખોમાંથી આંસુ રોકાતા નહોતા. તે ધીમેથી બોલી, ડૉક્ટર સાહેબ, હું ખૂબ ગરીબ છું, એક ઝૂંપડામાં રહું છું. આમ કહેતા તેણે પોતાના કાનના ટોપ્સ ઉતારીને મારા હાથમાં મૂકી દીધા અને કહ્યું, ડૉક્ટર સાહેબ, મારા બાળકને બચાવી લ્યો અને આ મારા આભૂષણો લઈ લ્યો. તેના આ શબ્દો સાંભળીને મારા દિલમાં એકદમ દુઃખની લહેર દોડી ગઈ. એક ક્ષણે મને સમજાયું કે માતાનો પ્રેમ કેટલો નિસ્વાર્થ અને ત્યાગમય હોય છે. મેં તેની તરફ જોઈને કહ્યું, આભૂષણ તમારી પાસે રાખો, જ્યારે પૈસા હોય ત્યારે આપજો, અત્યારે એની જરૂર નથી. તે વારંવાર મારો આભાર માનતી હતી.
અને મારી આંખોમાં પણ આંસુ આવી ગયા. મેં તરત જ ઓપરેશન થિયેટરમાં જઈને બાળકનું ઓપરેશન શરૂ કર્યું. ઓપરેશન કરતી વખતે વારંવાર મારા મનમાં એ જ દ્રશ્ય ફરી રહ્યું હતું. મને ખૂબ દુઃખ થઈ રહ્યું હતું, પરંતુ મેં પોતાને સંભાળ્યો અને પૂરી લગનથી ઓપરેશન કર્યું. થોડા સમય બાદ ઓપરેશન સફળતાપૂર્વક પૂરું થયું અને હું બહાર આવ્યો. બહાર વૈશાલી આતુરતાથી રાહ જોઈ રહી હતી. મેં સ્મિત સાથે કહ્યું, ઓપરેશન સારું થયું છે. થોડા દિવસમાં તમારું બાળક સંપૂર્ણ સારું થઈ જશે. મારી વાત સાંભળતા જ તેના ચહેરા પર રાહત અને ખુશીના ભાવ આવી ગયા. કેટલાય દિવસો સુધી હું રોજ સવારે અને સાંજે બાળકને જોવા જતો રહ્યો. વૈશાલી હંમેશા મારો આભાર માનતી. અંદાજે એક અઠવાડિયામાં બાળક બિલકુલ ઠીક થઈ ગયું અને ડિસ્ચાર્જનો સમય આવી ગયો. મેં છેલ્લી વાર બાળકની તપાસ કરી અને વૈશાલીને કહ્યું, તમારું બાળક હવે સંપૂર્ણ સ્વસ્થ અને સારું છે, તમે જઈ શકો છો. પછી હું મારા કેબિનમાં બેઠો હતો ત્યારે વૈશાલી અંદર આવી. તેણે પોતાની થેલીમાંથી પૈસાનો એક બંડલ કાઢીને મારી ટેબલ પર મૂકી દીધું. મારી નજર તરત જ તેના ગળા અને કાન પર ગઈ. ત્યાં આભૂષણ નહોતા. મને સમજાઈ ગયું કે તેણે પોતાના આભૂષણ ગીરવે મૂકીને અથવા વેચીને આ પૈસા લાવી છે. મેં તરત જ પૈસા લેવાનો ઇનકાર કર્યો અને કહ્યું, વૈશાલી, આ તમે ખોટું કર્યું છે. મેં તમારી પાસે પૈસા નથી માંગ્યા અને તમે તમારા આભૂષણ ગીરવે મૂકીને આ પૈસા લાવ્યા છો. આ સાંભળીને તેની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલી, સાહેબ, મને પણ આ યોગ્ય નથી લાગતું, પરંતુ તમે મારી સોના જેવી દીકરીનો જીવ બચાવ્યો છે. આ મારા માટે આખી જિંદગીનું ઋણ છે. તેના શબ્દો સાંભળીને મારા મનમાં એક જ વિચાર આવ્યો. ડૉક્ટર બનીને મેં ઘણા લોકોના જીવ બચાવ્યા છે, પરંતુ માતાની આંખોમાં એવો નિસ્વાર્થ પ્રેમ અને આભાર જોઈને જે સંતોષ મળ્યો તે કોઈ પણ પૈસાથી ખરીદી શકાય નહીં. પછી તે બોલી, મારા ગળા અને કાનના સોનાની શું કિંમત, શું કામ ચિંતા કરો છો? મારી દીકરી જ મારા માટે સોનું છે. તેના આ શબ્દો સાંભળીને હું પણ ભાવુક થઈ ગયો. મેં તરત જ તેને પૈસા પાછા આપ્યા. વૈશાલીએ મારો આભાર માન્યો અને બોલી, સાહેબ, હું કામ કરીને તમારા પૈસા જરૂર ચૂકવીશ. મને થોડા દિવસની મુદત આપો. હું તમારો ઉપકાર ક્યારેય નહીં ભૂલી શકું.
વૈશાલી ચાલી ગઈ અને હું એકલો રહેતો હતો, તેથી મને પણ કોઈ કામવાળીની જરૂર હતી. મેં મારા મિત્રને કહ્યું હતું કે જો કોઈ રસોઈ બનાવનારી અને ઘર સાફ કરનારી અને બગીચાનું થોડું ઘણું કામ કરી શકે એવી સ્ત્રી ધ્યાનમાં હોય તો મને કહેજે. મારા એક મિત્રએ કહ્યું, એક છોકરી છે, પરંતુ વિધવા છે. તેને કામની જરૂર છે. તે ખૂબ સારી અને મહેનતુ છે. હું તેને તમારા ઘરે મોકલી દઈશ. તમે તેની સાથે વાત કરી લેજો. મેં તરત જ હા પાડી. આમ જ એક બે દિવસ વીતી ગયા અને એક દિવસ રવિવાર હતો. એ દિવસે મારી હોસ્પિટલ બંધ રહેતી હતી, તો હું ઘરે જ હતો. અચાનક મારા દરવાજાની ઘંટી વાગી. મેં દરવાજો ખોલ્યો તો વૈશાલી ઊભી હતી. હું થોડો ચોંકીને બોલ્યો, વૈશાલી, તમે અહીંયા? તમારી દીકરી ઠીક છે ને? વૈશાલીએ શાંત અવાજમાં કહ્યું, મને તમારા મિત્રએ અહીંયા કામ માટે મોકલી છે. મને આશ્ચર્ય થયું, પરંતુ મેં તેને અંદર બોલાવી લીધી. તેની સાથે તેની નાની દીકરી પણ હતી. મેં તેને સોફા પર બેસવાનું કહ્યું અને અંદર જઈને પાણી લઈને આવ્યો. પછી મેં પૂછ્યું, વૈશાલી, તમારે કેટલો પગાર જોઈશે? તે નમ્રતાથી બોલી, સાહેબ, તમે મારી ઉપર બહુ ઉપકાર કર્યા છે, જે હું જીવનભર ચૂકવી શકીશ નહીં. મારે અત્યારે પગાર નથી જોતો. પહેલાં તમારા પૈસા ચૂકવી દઉં, પછી પગારની વાત કરશું. તેના શબ્દોની સચ્ચાઈ મારા દિલને સ્પર્શી ગઈ અને હું સ્મિત કરીને તેને જોતો રહ્યો. પછી મેં પૂછ્યું, તમે ક્યાં રહો છો? વૈશાલીએ કહ્યું, હું અહીંયાથી 3 કિલોમીટર દૂર એક ચાલીમાં ભાડાના નાના એવા રૂમમાં રહું છું. આ સાંભળીને મને ઘણું દુઃખ થયું કે આટલી નાજુક અને સુંદર યુવતી પોતાની નાની દીકરી સાથે આવી સ્થિતિમાં રહે છે અને તેને પોતાનો કોઈ સહારો નથી. મેં તેને કહ્યું, વૈશાલી, જો તમારી ઈચ્છા હોય તો તમે મારા ઘરે રહી શકો છો. મારું ઘર ઘણું મોટું છે અને તમે ઘણા દૂર રહો છો. ઉપરથી તમારે તમારી નાની દીકરીની સંભાળ લેનાર પણ કોઈ નથી. વિચારી લેજો અને મને કહેજો, મને કોઈ મુશ્કેલી નહીં થાય. સાચું કહું તો વૈશાલી દેખાવમાં ખૂબ જ સુંદર અને સ્વભાવથી સીધી સાદી અને ઈમાનદાર હતી. તેથી મારા મનમાં તેના પ્રત્યે દયા અને સન્માન ઊભું થયું. વૈશાલીએ થોડું વિચારીને હા પાડી અને બોલી, તમારી વાત બરાબર છે અને હું અહીંયા રહેવા તૈયાર છું. તે ઘરે ગઈ અને બીજે દિવસે પોતાનો થોડો ઘણો સામાન લઈને આવી ગઈ. તેની પાસે ખાસ કાંઈ સામાન નહોતો, ફક્ત થોડા કપડાં અને થોડા વાસણો.
આવ્યા પછી તે તરત જ કામ ઉપર લાગી ગઈ. બધા રૂમ સારી રીતે સાફ કર્યા, બંને માટે ચા બનાવી, રસોઈ બનાવવાનું શરૂ કર્યું અને બગીચાની પણ સંભાળ રાખવા લાગી. તેના ચહેરા પર સંતોષ અને આંખોમાં શાંતિની ઝગમગાટ હતી, જાણે તે મનથી આ ઘરનો જ ભાગ બની ગઈ હોય. તેના આવ્યા પછી ઘરમાં દરેક જગ્યાએ સફાઈ અને રોનક આવી ગઈ. તે ક્યારેય ખાલી ના બેસતી, કંઈક ને કંઈક નાનું મોટું કામ કરતી રહેતી. દીકરીને રમાડતી અને ક્યારેક મને સમય મળતો ત્યારે હું પણ તેની દીકરી સાથે રમતો. એક દિવસ ભોજન સમયે વૈશાલીએ મને પૂછ્યું, ડૉક્ટર સાહેબ, તમે એકલા કેમ રહો છો? લગ્ન કેમ નથી કરતા? લગ્ન કરવાથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. તેની વાત સાંભળીને હું સ્મિત કરીને બોલ્યો, વૈશાલી, સાચું કહું તો મારા લગ્ન પહેલાં થઈ ચૂક્યા છે. તમારી જેમ જ સુંદર મારી પત્ની હતી, પણ તે કાર અકસ્માતમાં મને છોડી ગઈ. એમ કહેતા મેં અલમારી ખોલીને મારા લગ્નનો એક આલ્બમ કાઢ્યો અને તેને બતાવ્યો. તે તસવીરો જોતા હું થોડીવાર માટે અટકી ગયો, કારણ કે વૈશાલી મારી પત્ની જેવી જ દેખાતી હતી. ખરેખર વૈશાલી મને ગમવા લાગી હતી. તે ફક્ત રૂપથી સુંદર નહોતી, પરંતુ સ્વભાવથી પણ ખૂબ સારી હતી. તેની અને તેની દીકરીની હાજરીએ મારા ઘરને ઘર બનાવ્યું હતું અને હું ખૂબ ખુશ હતો. હવે મારું ધ્યાન હંમેશા તેના પર રહેતું, ભલે તે કામ કરતી હોય, રસોઈ બનાવતી હોય કે કપડાં સૂકવતી હોય. તેની દરેક હરકતમાં મને એક અલગ જ આનંદ મળતો. એક સાંજે હું મારા રૂમમાં પડ્યો હતો. મને તરસ લાગી તો મેં વૈશાલીને અવાજ આપ્યો. થોડી જ વારમાં તે પાણીનો ગ્લાસ લઈને આવી. ગ્લાસ આપતી વખતે અમારા હાથ હળવેથી અડ્યા અને એ પળે મારા દિલમાં એક અજાણી ધડકન જન્મી. પાણી પીને મેં ગ્લાસ ટેબલ પર મૂક્યો અને કહ્યું, વૈશાલી, અહીંયા બેસ, મારે તારી સાથે વાત કરવી છે. તે થોડી ગભરાઈને બોલી, શું થયું ડૉક્ટર સાહેબ? મેં પૂછ્યું, વૈશાલી, તું બીજા લગ્ન કેમ નથી કરતી? તું એટલી સુંદર, યુવાન અને આકર્ષક છો, તને જરૂર કોઈ સારો પતિ મળશે.
મારી વાત સાંભળીને તેની આંખોમાં આંસુ આવી ગયા અને તે બોલી, સાહેબ, ભલે હું બીજા લગ્ન કરી લઉં, પરંતુ તે માણસ મારી દીકરીને સ્વીકાર કરે એ જરૂરી છે. મારી દીકરી મારી માટે બધું છે. જો કોઈ તેને પોતાની ના માને તો હું જીવી નહીં શકું. તેના આ શબ્દો સાંભળીને હું મારી લાગણીઓ પર કાબુ ન રાખી શક્યો અને મેં ધીમા અવાજમાં કહ્યું, વૈશાલી, આવું ન બોલ. મને તારી પ્રત્યે પ્રેમ છે. તું મને દિલથી ગમા છો. શું તું મારી સાથે લગ્ન કરીશ? મારી વાત સાંભળીને તે ચોંકી ગઈ. તેની આંખોમાંથી આંસુ નીકળ્યા. તે ધીમેથી બોલી, ડૉક્ટર સાહેબ, તમે ખૂબ સારા છો. તમે શરૂઆતથી જ મારી મદદ કરી છે. મારી અને મારી દીકરીની સંભાળ લીધી છે. મને પણ તમે બહુ ગમો છો અને હું તમારી સાથે લગ્ન કરવા તૈયાર છું. મેં તેને વચન આપ્યું કે તેની દીકરીને ક્યારેય પારકી લાગવા નહીં દઉં. તેને મારી પોતાની દીકરી માનીને ઉછેરીશ અને જેટલો પ્રેમ વૈશાલીને આપું એટલો જ તેને આપીશ. તે મને ગળ પડીને રડવા લાગી અને અમે પ્રેમની દુનિયામાં ખોવાઈ ગયા. થોડા દિવસોમાં અમે કોર્ટમાં ગયા અને કોર્ટ મેરેજ કરી લીધા. આજે હું અને વૈશાલી ખૂબ જ ખુશી અને સંતોષ સાથે જીવી રહ્યા છીએ. મિત્રો, ક્યારેક ભગવાન અમારી જિંદગીમાં એવા લોકોને મોકલે છે જેની સાથે લોહીનો નાતો ન હોવા છતાં તે આપણા માટે પરિવાર બની જાય છે. એક મદદનો હાથ, એક સહારા ભરેલો શબ્દ અને થોડો પ્રેમ, બસ એટલું જ પૂરતું હોય છે કોઈની જિંદગી બદલવા માટે. પૈસાથી મોટી વસ્તુ છે આપનું હૃદય ખોલીને રાખવું, કોઈની જિંદગી બચાવવી, તેમને જીવવાનો નવો મોકો આપવો. આ સાચી ઈશ્વર ભક્તિ છે. યાદ રાખજો, આપણો એક નાનો સારો નિર્ણય કોઈના આખા જીવનની દિશા બદલી શકે છે. જો તમને આ પ્રેમ કથા ગમી હોય તો આ વાર્તાને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો હતો.